પાંચસો વર્ષ થી ડેવલોપ થયું બરાબર તો કલ્પના તો કરો હાડી બારસો વર્ષ પેલા તો અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી ભારતમાં વલભી વિદ્યાપીઠ જેવું ક્યાં કરોડા પાંચ હજાર વર્ષ પેલા આ મંસ ઉપર જે ભગવાન ભાગવત જેમ કે વ્યાસપીઠ ઉપર બિરાજમાન છે એ ભગવાન કૃષ્ણ ને હાડા પાંચ હજાર વર્ષ થયા પણ આવતીકાલે તમે માના મુખેથી તમે ભાગવત ની કથા સાંભળો એટલે એમ થાય કે જે આ ગઈકાલ ની ઘટના હાલી જાય જેના પૂરા વર્ષ ને આપણે એમ કેવાય પાકો આક ના મારી શકીએ કેટલા વર્ષો થઈ ગયા ઈ ભગવાન અને એને પણ હાડી ચારસો વર્ષથી જે ઓલો અઠ્યાવી માં આવ્યો તો બાબર ને એને આપણું મહાન મંદિર તોડીને એમાં ઢાસો બનાવ્યો હતો સાહેબ અત્યારે વર્તમાન એક સોનેરી યુગ છે આપણે સાતી ઠોકીને કહી નહીં આપણા પછીના આપણે આપણો વંશ એમ કહેશે કે જે અયોધ્યામાં રામજી મંદિર બન્યું ને જ્યારે અમારા દાદાને એની હાજરી હતી સાહેબ એવા એક સોનેરી યુગના આપણે માણસો છીએ

અને હકીકત છે આ માણવા જેવું છે જાણવા જેવું નથી આવા મહાપુરુષો જે આપણને સંભળાવતા એ માણી લેવાય બાપુ આમાં જાણવાના દીકરા થાય ગોથું ખાઈ જાય હકીકત છે સાહેબ આ તમે કલ્પના તો આ કેમેરા ભાઈ આ તમે ફોટા ભાઈ મારી પાસે આવ્યા બાપુ અમને એટલો બધો હરક થાય ને આજે ફોટા પડે ને તોય અમને એમ થાય ભાઈ ભાઈ હું કામ લગ્નમાં એક કેમેરાવાળો હતો ખાલી એ અવળી પોસ્ટકાર્ડ કાટની કોપી હોય ગયો અને એને બદલે અત્યારે જવો તો ખરા પણ ફોટો એક ફોટો પણ મારા ભલે એ થાય સાહેબ આ આ આ જો કોઈ પણ વસ્તુ તમારી પાસે કઈક કલાનું સાધન હશે ને સોધ્યા સાહેબ તો દુનિયા સ્વીકારી લેશે આ કેમેરાવાળા આપણે આમાં ગમે માખ્યું કરે કોઈ ખોટું લાગ્યું કર્યો વગર કેમેરે સાવું જોઈ અને કાગ તો જ્યાં સુધી કેતા કે દુનિયાની લાયક તમે બની જાઓ અને પછી ઓક્સિજન લઈને દરિયાના પેટાળમાં વયા જ દુનિયા સફરી લઈને તમને ગોતી ગોતી આવશે અને ભજન લાયક બેહી જાવ ગીરના ખૂણામાં બેહી જાજો તો માણસો ગોતતો ગોતો ન્યા દૂધના બોઘરા લઈને આવશે સાહેબ સમાજ બહુ એટલે આ કોઈ જાણવા જેવો મુદ્દો જ નથી માણવા જેવો મુદ્દો છે જાણવા જઈ મરી જાય છે બ્રહ્માંડ નું નથી જે જાણીએ કે વિજ્ઞાન નહીં તેવળ નથી

કોનો ઘઉં છે ને કોનો બાજરો છે રહેવા દે ઈ મેળ આવે કોઈ થી જાણવા જેવું થાય તો એટલે હું તમને આનંદ કરાવવા આવ્યો છું આમાં અહીંયા જે આજ તમે આવ્યા છો એ તો આ સ્પેશિયલ જ ને અહીંયા થોડું કઈ ગામ છે એટલે હું તમારે તમને એમ લાગે તમારો ધકો હું ફેલ જવા દઉં એમ અને એમાંય બાપુ આ તો બધા હાવત ના હેઠા પાણી પીન પેઠેલા હે એટલે અમારે તો અહીંયા બે થાય અને ત્રીજી વાત તમને જરાય રૂડું નથી લગાડતું મને સો ટકા એવું લાગે કે અહીંયા ગીર માં આવીને એટલે આ કઈક તાજા માણસો આવે જોવા મળે શહેર જઈને હોય તાજા પણ એસી માલી બહાર નીકળ્યા હોય અહીંયા ગરમી બહુ છે આપણે એમ થાય કે એના દુઃખ ગાવા આપણે પ્રોગ્રામ કરવો એટલે તમારે આમ આવી એટલે અમે ફ્રેશ થઈ જાય તમે ભાઈ બીજું રમથા અહીં આવીએ તો મોજ આવે એમાંય પ્રોગ્રામ કરવાની એમાંય તમને રાજી કરું ને એટલે સો ટકા કહો કે તમે ચોવીસ કલાક ભગવાન નરસિંહની સામે રહેનારા છો ભગવાન ભેગા રહેનારા છો એટલે અમારા મન માટે જરાય ઋણુ નથી લગાડતો અમારા માટે સો ટકા તમે ભગવાન છો વાલા એટલે તમને હું આનંદ કરાવવા આવ્યો છું ગનિયાને જરાય હું કહેવાનું નથી બેનો અને એમાંય તમે ભલે અહીંયા પણ એટલા બેનો બેઠા છો બેનોમાં હફ બહુ હોય

ચૂંટણી આવે ત્યારે હું હરખમાં હો તારી કાકી મને આ વખતે તું શોક જ મળશે હું એટલો વહેલો આવ્યો તોય તારી કાકી મતદિન વહી ગઈ કે કેમ ભેગા નથી રહેતા ગુજરીજી પંદર વર્ષ હતા છતાં મત ક્યાંથી આવે એટલે મારે એમ થઈ મત ને બાને જો મિલન થાય તો આ સૂટ ને આવી પહેલો પેલો જોક કાકડીયા થાય અને હકીકત આ આ જીવન છે ને ભાઈ એ આનંદ માટે જ આપો આ બેનો છે તમે જુઓ એ એ કોઈ પણ ના ઘરે પ્રસંગ છે વરો હશે ને તે સુધારશે જો સત્નાની ભગવાનની કથા હશે તો અહીંયા કીર્તન ગાશે એક બે અને અહીંયા જેવી આરતી થાય એટલે તરત બેનો આરતી ગાશે આપણે કઠિયારાની વાટે બાર બીડીયું જગવીન બેઠા હોય કઠિયારો આવે પછી પ્રસાદ આવે ખરેખર બેનો બેનો એ

પૂજામાં ક્યાં આવતો તમારે ક્યાંથી લેવું પૂજામાં આવે એક એક તમને સાહેબ મને ખબર છે ને ખરેખર અત્યારે પછી આપણે પરિણામ પછી આપણે ડાયરા કરશુ અને વીસ તારીખે તમારે પધારવાનું છે બધાય ભગુડા ભાઈ કિરીટભાઈ કેમ ગયા બધાને આમંત્રણ આપી દીધું અને આજે મને અહિયાં કિરીટભાઈ ઘરે આવ્યા હતા ભાઈ કોણ આવ્યું બીજું હિમાચલ ભાઈ પોતે જ આવ્યા હતા અને હિમાચલ હોય અહિયાં ડુંગર જ હોય હિમાચલ હિમાચલ એટલે એનું નામ બીજું બાપુ કહીએ કઈ હિમાલય આખો હિમાચલ પ્રદેશ પણ હિમાલય ના હિસાબે હિમાચલ પ્રદેશ એટલું નામ જ એ જ છે હિમાચલ એટલે એ આવ્યા હતા મને વાત કરી એટલે મને આનંદ હતો અને એમાંય મેં પેલા કીધું એમ કે દાદા કે એમ કે અમે તો હમસતા અહીંયા રોકાવા આ બાજુ આવતા હોય એ ગીરમાં એના બદલે પ્રોગ્રામ થાય ત્યારે અમારે વધારે મજા આવે એટલે હું તમારો ઘડીક એક એક બે તમને આમ દાંત કઢાવી દઉં ને એટલે તમને થાક તો લાગવાનો જ નથી અને એમાંય હમણાં ભગુડા આવ્યા મા મોગલ ને ભેળીઓ ચડાવ્યો આપડા ઉમેદવાર છે ભરતભાઈ એને તાળીઓથી વધાવો છે માતાજીની પૂજા હું સુરત હતો

રોજ એટલે વાત એ કરું છું ભાઈ કે હું આનંદ કરાવી તમને અને મેં કીધું એમ કે આ ભગવાને આપણને માણા બનાવ્યા ને એ આનંદ માટે જ ભગવાન ભગવાન આપને માણા બના માણસ જ એક એવો છે હસી શકે માણસ જ એક એવો છે થી પંગત માં બેસીને જમી શકે માણસ જ એક એવો છે ખામ હમો ભાવ દઈ શકે માણસ જ એક એવો છે કે આમંત્રણ દઈ શકે ભલે આવા જોરાવર પ્રાણી છે સાહેબ તાકાત માં એટલું છે પણ એક પણ પ્રાણી જમતી વખતે પણ એને હક નથી હોતું ભય હોય છે સુતી વખતે પણ એને સુખ નથી હોતું ભય હોય છે બાપુ માળામાં પક્ષી એક જાગતું હોય ને ખૂતું હોય છે

થોડી ઘડી ઈર્ષા ઘોડિયા ઈર્ષા એટલે ઈ કંપની ફિટિંગ છે માં ઈર્ષા કરોધ એ કંપની ફિટિંગ હાયરે આવેલું છે એ પછી ન મળે હાલો તમને દાખલો દઉં કે ઈર્ષા હાયરે આવેલી છે કંપની ફિટિંગ હાલો ભાઈ છે એક ભાઈ ત્રણ વર્ષનો થયો અને માએ બીજા બાળકને જન્મ આપ્યો એટલે ઓલા ઢગાને થોડોક દૂર કરે નાનું બાળક છે ને વધારે પ્રેમ કરે તો એ નાના ભાઈને ઘોડીયામાં નાખવા જાય તો ઓલો ઢગો પેલા તાટ્યા પડે હું હું આનું આ ઈર્ષા પણે હી ખોડી કહો એ દૂધ હું નહીં પીવું ઈ વાટકામાં હું નહીં ખાવ ઈ જ વાટકામાં ખાવાનો નહીં ઈ જમલું હું જ પહેરીશ ભાઈને નહીં હગા ભાઈથી તો આપણે ચાલુ કર્યું હું હોશિયારી કરીએ સાહેબ આપ

અને એ કરતા હવે યુવાનોને કહું કે તમારા હાથમાં મોબાઈલ આવ્યો છે એ વિરોધનું પાત્ર ન બની જાય એ વિવેકનું પાત્ર બનવું ક્યાં તમારી બગાડો યાર મોજ કરી લ્યો ને અને ખરેખર બાપુ મળવા જેવો સમય આવ્યો છે એટલે મૂળ વાત એ છે કે આ દેશની પરંપરા ક્યાંક જુદી ઈર્ષા માણસમાં માં વહી જાય એટલે બધું રેડી થઈ જાય બાપુ એક દાખલો દઉં એક ભાભો હતો ને એક ડોશી હતી એ ડોશી હોય તો ભાભો હોય હા તો જોલો ભાભો થાય જ આ પણ આપડે દાદા જ ન હોય આપડે એન ઘરે દીકરા ને દીકરો દાદા કેવા કેમ એવાય તમને કહો એક આ બેનોમાં બહુ ઈર્ષા નહીં જરાય લગભગ નહીં બિલકુલ કોકે હાડી હારી પેરે કે શું કરે ઈથી વધારે નહીં ઈથી વધારે નહીં નહીં ખરેખર બેનોમાં હપ છે સાહેબ આપણે ભાઈઓમાં બહુ હપ ને આપણે જો ખાંભાન બસ સ્ટેન્ડમાં ભેગા છે તો આમ હમ કતરાવું ક્યાં ન છે એ હા દે પ્રોગ્રામમાં હતો એ છે અને બે હું બેનો છે ને ઘરી ઘરી ને પાસે હે બેન તમારે કયો શેમ્પોન કયો હાબુ વાપરો તા કેમ તાક તમારો અવડો મોટો અંબોડો જોઈએ ને એટલે કહું તાક અંબોડો મોટો નથી તાર બેન ટિફિન બાજુ જ્યાં

દક્ષિણ નું શરદભાઈ નામ જ નો લીધું દક્ષિણમાં જવાનું કીધું જ નહીં કેવી મારી બેનો હોશિયાર તૈયારી તો જવા સાહેબ ઉત્તરની ચોખી મોરલાને ને પણતી વખતે ઈ વાત છે ક્યારે તારા લગ્ન આવી ગયેલા છે હે વરરાજા હે મોરલા એમ કરી કારવી નહીં તું ઉગમણો જાજે કુકામ ન્યા ભગવાન ડાકોર બેઠો છે ગુજરાતની ઉગમણી દિશાએ એ ડાકોર આથમણી દિશાએ દ્વારકા થી છે નકશો બરાબર જોઈ લેજો તારે તારા ભવ સંસારમાં જવું હોય તો કા ડાકોર દર્શન કર લેજે

કળા કરીને તો આવે પણ બાપા જો વધારે થોડુંક થઈ ગયું હોય તો કોઈ પીસડા ખેરી નાખે ટૂંકમાં કહું તો માંડવામાં જાય એવો રે નહીં હો